આજે ભાદરવી પૂનમનો ચોથો દિવસ છે અને આપણે જે આ માતાજીનો જે મુખ્ય દ્વાર છે, શક્તિ દ્વાર, અહીંથી યાત્રિકો સતત અંબાજી મંદિરમાં પ્રવેશતા હોય છે. અને આપ જોઈ શકો છો કે જે યાત્રિકો મંદિરમાં પ્રવેશવાના છે તેના માટે દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા શરબત અને પાણીની વ્યવસ્થા રેલિંગમાં કરી છે. યાત્રિકો ઘંટા ઘંટા ભર સુધી, બે બે ત્રણ ત્રણ કલાક સુધી યાત્રિકો માતાજીની દર્શન માટે લાઈનમાં ઊભા રહે છે, તો તેમના માટે કોઈ પણ પરિસ્થિતિમાં એ ઊભા રહી શકે એને પાણીની, શરબતની વ્યવસ્થા રેલિંગમાં મળતી હોય છે. અને આ જે એકમાત્ર એવો મુખ્ય દ્વાર છે કે જેના થકી મંદિરમાં લોકો જતા હોય છે અને દર્શન કરતા હોય છે. ક્યાંથી આવો છો તમે?
આણંદ નાબાડથી, નાબાડ.
કેટલા વર્ષથી આવો છો?
પંદર વર્ષ.
હવે તમે માતાજીના દર્શન કરવાના છો અને વરસાદ ચાલુ વરસાદે આવ્યા છે, કેવો લાગે છે?
કોઈ જ ફેર નહીં પડે. જય માતાજી.
વાયુ આવે, વરસાદ આવે, કોઈ નહીં.
જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે, જય અંબે.
ભક્તો કહી રહ્યા છે કે વરસાદ આવે, પવન આવે કે કોઈ પણ પરિસ્થિતિ હોય, પણ અવિરત મા અંબાના દર્શન કરવા આવતા રહેશે અને જય જય અંબેનો નાદ બોલતા રહેશે. વિક્રમ સરગરા, news capital, Ambaji.